જય જવાન, જય કિસાન, જય મુરલીધર. હવે મિત્રો, આપણે જે 12થી 18નો રાઉન્ડ એ અત્યારે ચાલી રહ્યો છે, એમાં આપણે કીધું એમ કે 16 તારીખથી રાતેથી 16, 17, 18 ને 19, એમાં આપણે અગાઉથી નક્કી હતું કે એમાં તમામ સૌરાષ્ટ્રની અંદર સાવંત્રિક રાઉન્ડ જોવા મળશે અને ક્યાંક ભારે અને ક્યાંક અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. અને 12થી આપણે 19નો આખો 18નો આખો રાઉન્ડ કીધો હતો, એમાં આપણે અગાઉથી કીધું હતું કે ભારે અને અતિ ભારે વરસાદ જોવા મળીએ. તો ગુજરાતના ઘણા વિસ્તારો એવા છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, એમાં ઘણી વિસ્તારોમાં ભારે અને અતિભારે વરસાદ પણ જોવા મળ્યો. અને એવા એવા પણ રિપોર્ટ છે કે બબે કલાકમાં 14-14 ઇંચ જોવા પણ મળેલો છે. આવા સમાચાર મેં સાંભળેલા છે. તો મિત્રો, આ હતી આપણી અત્યારની રાઉન્ડની આગાહી. તો હવે બીજો રાઉન્ડ જે 20 તારીખથી ચાલુ થશે અને 1 ઓગસ્ટ સુધી ચાલુ રહેશે, એમાં ખાસ કરી અને એ રાઉન્ડની અંદર સૌરાષ્ટ્રમાં વધારે લાભ મળશે. તો આ આપણે અગાઉથી તારીખ આપેલી છે, એમાં 20થી 24ની અંદર છૂટો છવાયો અને 25-26ની અંદર સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળશે અને 27-28માં બ્રેક જોવા મળશે સૌરાષ્ટ્રની અંદર અને 29થી છૂટો છવાયો રહેશે. 30 અને 1 ઓગસ્ટમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળશે. એટલે ઓલ વાત કરીએ તો જે આપણે 20થી 1 ઓગસ્ટની તારીખ છે, એમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધારે લાભ મળશે, દક્ષિણ ગુજરાતમાં લાભ મળશે, પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આ આપણે 18 તારીખનો રાઉન્ડ પૂરો થાય પછીની રાઉન્ડની વાત કરીએ. એટલે મિત્રો, આ હતી આપણી નવી અપડેટ. અને આપણે જે હવે આના પછી જે વિડીયો આવશે એ કચ્છના ભરતભાઈ આહીર આપણી વાડી આવ્યા હતા અને એમની સાથે મુલાકાત કરી અને એ વિડીયો પણ પૂરો મિત્રો જોજો. અને મિત્રો, ખાસ જેટલો બને એટલો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, જેથી કરી અને તમામ ગુજરાત સૌરાષ્ટ્રના ખેડૂતને આ આપણી માહિતી એમના સુધી પહોંચી શકે અને ક્યાંક ને ક્યાંક એમને આ માહિતી સચોટ ઉપયોગ આવી શકે. હવે મિત્રો, આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર. જય મુરલીધર તમામ મિત્રોને. આપણા ભરતભાઈ આહીર જે કચ્છ જિલ્લાના છે, એ પણ એક આગાહીકાર છે અને એમને પણ ક્યાંક ને ક્યાંક આપણી આગાહી જોઈ અને એવું લાગ્યું કે કિશોરભાઈની જે દેશી અનુભવ કરી અને સચોટ તારણ કાઢી શકે એમ છે. તો એમને એમ થયું કે આવા કોઈ પણ સામાન્ય ખેડૂત અને અભણ માણા જો આવી મહેનત કરી અને સચોટ તારણ નજીક પહોંચી શકતા હોય તો મારે ખુદને જઈ અને એમનું ક્યાંક ને ક્યાંક મનોબળ વધારવાની તમન્ના રાખી અને ભરતભાઈ આજે આપણી વાડીએ મહેમાન થઈને આવ્યા અને આ એક મોટા ભાઈ તરીકે મારે આંગણે આવ્યા, એ મને ખરેખર દિલથી હરખ છે. અને આવા ભરતભાઈ જે આપણે કાયમી માટે સપોર્ટ આપે છે અને સારી સારી આગાહીઓ પણ કરે છે અને જે સચોટ નજીક પણ એમનું રિઝલ્ટ આવે છે, એટલે આ ભરતભાઈનો હું ખૂબ ખૂબ આભારી છું. અને મિત્રો, આપણે આગળ પણ ક્યાંક પણ આપણી ક્યાંક પણ ચૂક થશે તો આવા આગાહીકારોની થોડી ઘણી આપણે પણ હેલ્પની જરૂર પડશે તો આપણે લેશું, જેથી કરી અને આવનારા સમયની અંદર આથી સચોટ તારણ અને સચોટ રિઝલ્ટ આપણી ચેનલની અંદર તમને ચોમાસા દરમિયાન મળતી રહેશે. હવે આ ભરતભાઈ છે, એમને આપણે વિનંતી કરીએ કે બે શબ્દ એ પણ બોલે.
જય દ્વારકાધીશ મિત્રો, ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ. અને અહીંયા આવ્યા છીએ, થોડા નજીકમાં કામ હતું એટલા માટે હું આવ્યો હતો. અને કિશોરભાઈને મળવાનું કારણ એટલું જ છે કે ગુજરાતની અંદર ઘણા બધા આગાહીકારો છે. હું કંઈ દરરોજ બધાને મળવા નથી જતો. મારી ચેનલ ઉપરથી ભૂતકાળમાં પણ મેં ઘણા બધા આગાહીકારોને સપોર્ટ પણ કરેલો છે અને થોડું ઘણું એનું ભોગવી પણ રહ્યો છે. એટલા માટે થઈને એક સામાન્ય ખેડૂત હોય, ખેડૂતોને હેલ્પફુલ થતા હોય એવા ખેડૂતોને મદદ કરવી અથવા એવા ખેડૂતોને પ્રોત્સાહન આપવું આપણું કામ છે. કિશોરભાઈની આગાહી છે અને એ આગાહી છે અચૂક છે. હજી સુધી ઘણા બધા આગાહીકારોને મેં જોયા છે, દિવસના આગાહી આપે છે અને રાતના ફરી જતા હોય છે. મેં સિદ્ધાંત માટે કીધેલું છે, કિશોરભાઈ પોતાના સિદ્ધાંતને વળગી રહે છે, એટલા માટે જ એનું પણ નામ પણ લીધું હતું યુટ્યુબના વિડીયોની અંદર કે કિશોરભાઈ છે પોતાની આગાહી ઉપર હજી પણ અકબંધ છે. આગાહી ખોટી પડી જાય અથવા તો આગાહીનો સમય પૂરો થઈ જાય ત્યાં સુધી આગાહીની અંદર કોઈ પણ જાતનો વચ્ચેથી ફેરફાર ના થાય એવો મારો સિદ્ધાંત છે અને આ સિદ્ધાંતની અંદર કિશોરભાઈ વળગી રહેલા છે. ખરેખર મને એ વાતની ખુશી થાય છે કે કિશોરભાઈ આગાહી આપી અને અત્યાર સુધી એક આગાહીની અંદર સચોટ રહ્યા છે, સક્સેસફુલ આગાહી આપી છે. ખૂબ સારો વરસાદ પણ જોવા મળ્યો છે ગઈકાલના વિસ્તારોની અંદર. ગઈકાલના દિવસની અંદર પણ વરસાદ જોવા મળ્યો ઘણા બધા વિસ્તારોમાં, જેમાં જુનાગઢ જિલ્લો છે, ઉના છે, ખાસ ગીર સોમનાથની અંદર ઓછો વરસાદ હતો ત્યાં વરસાદ જોવા મળ્યો. હળવદ, મોરબીની અંદર ઓછો વરસાદ હતો ત્યાં જોવા મળ્યો. ભાવનગરની અંદર વરસાદ સતત ચાલુ છે. ઉત્તર ગુજરાતના ભાગની અંદર જેમાં દાંતીવાડાની અંદર 6 ઇંચ વરસાદ જોવા મળ્યો. આગળના દિવસોની અંદર આ જે 1થી 2 દિવસનો બ્રેક છે એ બ્રેક પણ નીકળી જશે અને 16 તારીખથી ફરીથી સારા વરસાદના રાઉન્ડ આવશે, કારણ કે કસ કાતરાની અંદર 16 તારીખ પછીનો જે સમય છે એ ખૂબ સારો નોંધેલો છે અને જેને કસ કાતરા પ્રમાણેની આગાહી આપવી હોય એમના માટે આ વસ્તુ ખૂબ સારી છે કે પોતાની આગાહી જે કચ્છ કાતરા માટે આપે છે. કચ્છ કાતરા કોઈ દી નબળા હતા જ નહીં. જુલાઈ મહિનાના રાઉન્ડની કિશોરભાઈએ ખૂબ સારામાં સારી માહિતી અત્યાર સુધી આપી છે અને કિશોરભાઈને હજી પણ અભિનંદન આપીએ, શુભેચ્છા આપીએ. આગળના દિવસોમાં ખૂબ પ્રગતિ કરે, ખેડૂતોને ખૂબ ઉપયોગી થાય અને કસ કાતરાને આધારિત આપણી પરંપરાગત જે દેશી પદ્ધતિ છે તેનો વિકાસ થાય અને નવા નવા માણસો સુધી આ આપણી જે આગાહી છે એ પહોંચે. કિશોરભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આગળના દિવસોમાં પણ ખૂબ સારી આગાહી અને ખૂબ સારા વરસાદ થાય એવી શુભેચ્છા.
જય મુરલીધર.
જય દ્વારકાધીશ.
કિશોરભાઈ પણ એ સિદ્ધાંતની અંદર જ સમાવેશ થયા છે. ગુજરાતની અંદર એવા થોડા ઘણા આગાહીકારો વધ્યા છે કે જે પોતાની વાત પર છેલ્લે સુધી અડગ રહેતા હોય છે. આ જાણીને એક આનંદ પણ થાય છે કે કિશોરભાઈ જેવા સામાન્ય ખેડૂત પણ પોતાની જાત ઉપર એટલા અડગ રહે છે કે જ્યારે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ મોટો મારો ચાલી રહ્યો છે કે આ વાત ઉપર અડગ રહેવું ખૂબ જ તકલીફદાયક છે, કારણ કે ઘણા બધા ગ્રુપની અંદર એવા બધા મેસેજ આવતા હોય જેના જવાબ દેવા પડતા હોય છે અને હવામાનની અંદર થોડો ઘણો પણ ફેરફાર થાય તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખૂબ જ સારો એનો સામનો કરવો પડતો હોય છે. તો આ મુશ્કેલીનો સામનો કરી અને અત્યાર સુધી હજી પણ કિશોરભાઈ અડગ છે તેમની વાત ઉપર, એ વાતનો ખૂબ આનંદ છે. અને એમની આગાહી પ્રમાણે જ ઘણા બધા વિસ્તારોમાં ગઈકાલે પણ વરસાદ પડ્યો હતો. ખાસ ગીર સોમનાથ જિલ્લાની અંદર ઓછો વરસાદ છે તો ત્યાં પણ વરસાદ જોવા મળ્યો અને હળવદ મોરબી વિસ્તારની અંદર ઓછો વરસાદ છે ત્યાં પણ વરસાદ સારો એવો જોવા મળ્યો અને ખાસ કરીને ભાવનગરની અંદર ગારિયાધાર, પાલીતાણા જેવા તાલુકાની અંદર ખૂબ મોટો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ પાંથાવાડા જે દાંતીવાડા વિસ્તારમાં 6 ઇંચ સુધીના આંકડાઓ જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર પણ 11 તારીખે, 12 તારીખે થોડી ઘણી એક્ટિવિટી જોવા મળી છે. મિત્રો, કિશોરભાઈ જેમ અગાઉ કહ્યું હતું તેમ 13 તારીખના એક બ્રેક જોવા મળશે, એમ આજ બ્રેકનો દિવસ પણ નીકળી જશે. 14-15 તારીખથી થોડો વધારો જોવા મળશે અને ખરેખર એનો જે મુખ્ય સમય છે એ 16 તારીખ આસપાસનો છે. એટલે 16, 17, 18, 19 આ જે દિવસો છે તેની અંદર ફરીથી વરસાદી એક્ટિવિટી સારા એવા પ્રમાણમાં જોવા મળશે, કારણ કે કસ કાતરા છે તે મજબૂત જ હતા, કસ કાતરા નબળા હતા જ નહીં. આ જે રાઉન્ડ છે તેની અંદર કસ કાતરા પ્રમાણેની માહિતી જે છે કિશોરભાઈએ છે તેમના ચેનલ ઉપરથી ખૂબ સારી રીતે આપી છે અને ખરેખર પોતે પોતાની વાત ઉપર અડગ રહ્યા છે અત્યાર સુધી. આપણે એમને શુભેચ્છા આપીએ છીએ, અભિનંદન આપીએ છીએ કે તે પોતાની વાત ઉપર અત્યાર સુધી અડગ છે અને તેમને પૂરો વિશ્વાસ છે કે જે એમનું તારણ છે સત્યની નજીક રહેશે. અને આપણે પણ એમને શુભેચ્છા આપીએ કે તેઓ હજી પણ આગળના સમયમાં પણ ખેડૂતોને ઉપયોગી થાય એવી સારામાં સારી માહિતી અને વધુમાં વધુ સારી સત્યની નજીક અપડેટ આપતા રહે, જેથી કરીને ખેડૂતોના આયોજન એકદમ સરળ રીતે બની શકે. આગળના દિવસોમાં પણ ખૂબ સારી આગાહી અને ખૂબ સારા વરસાદ થાય એવી શુભેચ્છા.